11, વિષય સંસ્કૃત, પ્રકરણ 16, રજ્જુ ભસ્મ ભવતીત્વી. શું કહે છે? દોરડું ભસ્મ બની જાઓ. આ પાઠ છે તો કે બલ્લાલ સેન રચિત ભોજ પ્રબંધ નામના ગ્રંથમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. કવિઓ અને વિદ્વાનોની યોગ્ય કદર કરનારા ધારાનગરીના સ્વામી માલવાધિપતિ પરમાર વંશના રાજા ભોજનું જીવનચરિત્ર બલ્લાલ પંડિતે ભોજ પ્રબંધમાં સરસ રીતે આલેખ્યું છે. લેખકે પણ કાલિદાસ, માઘ, ભવભૂતિ, દંડી આ બધા જુદા જુદા સમયમાં થઈ ગયેલા કવિઓને રાજા ભોજના દરબારમાં ભેગા કરી અને ચાતુર્યભરી કથાઓની સંરચના કરી છે. ભોજ પ્રબંધમાં આવતી ભોજ અને કાલિદાસની કથાઓ કાલ્પનિક હોવા છતાં સજીવ અને સચોટ છે. એ વાંચી અને આપણે મંત્રમુગ્ધ થઈ જઈએ. તો આ પાઠમાં શું છે કે કોઈ પણ વસ્તુનું નિર્માણ કરવાનું હોય ત્યારે ઘણા બધા લોકો પરંપરાગત પદાર્થો અને પદ્ધતિને અનુસરીને પ્રવૃત્તિ કરે, પણ આ રીતે બધે સફળતા મળે જ એવું જરૂરી નથી. સમગ્ર પરંપરાથી વિપરીત પદ્ધતિનો પ્રયોગ પણ ક્યારેક આપણને આશ્રયદાયક નીવડે. આ વિચારને કેન્દ્રમાં રાખી ભોજ અને કાલિદાસની આ કથા છે, એ કથા આપણે ભણવાની છે. શું છે કથામાં? તો કે એકવાર રાજા ભોજ છે એ ભસ્મ એટલે કે રાખમાંથી દોરડું બનાવવાનું કહે છે. પરંપરાગત પદ્ધતિને અનુસરીને બધા ભસ્મ ભેગી કરી અને દોરડું બનાવવા જાય છે, પણ કોઈને સફળતા મળતી નથી. છેવટે કાલિદાસ છે એ આ કામ કરી બતાવે છે. એ ભસ્મમાંથી દોરડું બનાવવાને બદલે દોરડાને જ ભસ્મ બનાવે છે. આ રીતે કાલિદાસ અને ભોજની ઈચ્છાને સંતોષીને ઇનામને પાત્ર બને છે. માણસે સતત સ્મૃતિમાં યાદ રાખવાનું છે કે પુરુષાર્થી અને બુદ્ધિશાળી માણસને માટે આ દુનિયામાં કશું જ અસંભવ નથી. હવે ભોજ અને કાલિદાસના પ્રસંગોની વાત છે, તો કે આપણે રાજા ભોજ અને કાલિદાસ વિશે ઉપરછલ્લી નજરે એમનો થોડો પરિચય મેળવીએ. મિત્રો, રાજા ભોજ, તો કે રાજા ભોજ કેવા હતા? તો જે બલ્લાલ સેન નામના પંડિત છે એમને ભોજ પ્રબંધ નામની નવલકથા લખી અને આ નવલકથામાં એમને કવિઓ હોય, વિદ્વાનો હોય, જે વિદ્વાનોની યોગ્ય કદર કરનારા એવા કોણ? તો કે ધારાનગરીના સ્વામી, માલવ દેશના અધિપતિ અને પરમાર વંશના રાજા ભોજનું જીવન ચરિત્ર એમને ભોજ પ્રબંધ નામની નવલકથામાં આલેખ્યું છે. રાજા ભોજ કેવા હતા? તો પોતે કવિ, વિદ્વાન અને સાહિત્ય પ્રેમી હતા.
તેમની નગરીમાં કવિઓ અને વિદ્વાનોને આશ્રય મળતો. ભોજ રાજાનું જ્યારે શાસનકાળ હતું એ સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્યકલાના ઉત્કર્ષની ચરમસ્થિતિ દર્શાવતો એક પ્રસંગ છે ભોજ કુવિંદયો. એ એક પ્રસંગ નિરૂપાયો છે. એ પ્રસંગમાં શું છે? તો કે કુવિદ એટલે કે વણકરની કાવ્ય રચનાથી રાજા ભોજ પ્રસન્ન થાય છે અને એને શું કહે છે કે તારી લાલિત્યપૂર્ણ કાવ્ય રચના અને તારું કાવ્યનું માધુર્ય સુંદર છે. આમ ભોજે વણકર એટલે કે કુવિદને તેના કાવ્યના અક્ષર દીઠ 1,00,000 મુદ્રાઓવાળું મોટું ઇનામ આપ્યું, એની અત્યંત પ્રશંસા કરી અને એની કદર પણ કરી. આ પ્રસંગ દ્વારા આપણે એ જોવાનું છે કે રાજા ભોજના રાજ્યમાં એક સામાન્ય વણકર કક્ષાના લોકો પણ કેટલા વિદ્વાન અને સાહિત્ય પ્રેમી હતા. તો રાજા ભોજ પણ એ પોતે વિદ્યાઓની, વિદ્વાનની અને વિદ્યાની આ બંનેની એ કદર કરતા. એ ધારાદેશના સ્વામી હતા અને કયા વંશના હતા? એ પોતે પરમાર વંશના હતા. એ પોતે રાજા ભોજ પોતે જ કવિ, વિદ્વાન અને સાહિત્યના પ્રેમી પણ હતા. હવે આપણે જોઈએ કાલિદાસ વિશે. મહાકવિ કાલિદાસ. રામાયણ, મહાભારત અને ભાગવત આ બધા મહાન ગ્રંથો ભારતીય સંસ્કૃતિ માટે સંસ્કારની સનાતન ગંગોત્રી સમાન છે અને તેમાંય આદિકવિ વાલ્મીકી અને મહર્ષિ વેદવ્યાસની પંક્તિમાં બિરાજવાની યોગ્યતા ધરાવતા મહાકવિ કાલિદાસ કવિકુલગુરુ તરીકેનું બહુમાન પામ્યા છે. એમણે લખેલા સાહિત્યમાં તત્કાલીન ભારતીય સમાજનું ગૌરવશાળી દર્શન થાય છે, પરંતુ કવિના જીવન વિશે ખાસ માહિતી મળતી નથી. છતાંય એમના રસસભર નાટકો અને સુમધુર કાવ્ય સાહિત્યના પ્રશંસકોએ કવિ વિશે કેટલીક દંતકથાઓ પ્રચલિત કરી છે. કેટલાક લોકો માને છે કે કાલિદાસ પહેલાં મહામૂર્ખ હતા. કાલી માતાની કૃપાથી તેઓ મહાકવિ બન્યા. કેટલાકના મત પ્રમાણે તેઓ શ્રીલંકા ગયા ત્યાં એક ગણિકાએ તેમને મારી નાખ્યા હતા. તો વળી કેટલાક એવું માને છે કે કાલિદાસ છે એ રાજા ભોજના દરબારી કવિ હતા. કેટલાક વિદ્વાનોના મત પ્રમાણે તેઓ રાજા વિક્રમાદિત્યના રાજ્યમાં નવરત્નોમાંના એક રત્ન સમાન હતા. આ માન્યતાને આધારે કાલિદાસનો જે જીવન સમય છે એ ઈસવીસનની પહેલી સદી ગણાય છે. કેટલાક વિદ્વાનો કાલિદાસને ચંદ્રગુપ્ત દ્વિતીયના સમકાલીન ગણી અને તેમનો સમય ઈસવીસનની ચોથી સદીનો અંત અથવા તો પાંચમી સદીનો પ્રારંભ માને છે.
પરંતુ આ સર્વ તર્ક છે. કાલિદાસનું સાહિત્ય જ તેનું સાચું જીવન છે, કારણ કે મહાકવિ કાલિદાસ તો ભારતીય સંસ્કૃતિના પર્યાય સમા છે અને તેથી જ કહેવાય છે કે સંસ્કૃતનું અન્ય સાહિત્ય નાશ પામે પણ વાલ્મીકી, વ્યાસ અને કાલિદાસની કૃતિઓ રહી જાય તો પણ સમગ્ર પ્રાચીન ભારતીય જીવન અને સંસ્કૃતિનો સર્વાંગીણ પરિચય આપણને મળી રહે. મિત્રો, મહાકવિ કાલિદાસે કુલ 7 કૃતિઓ જે નિર્વિવાદ રૂપે કાલિદાસની જ ગણાય છે એવા એમના નાટકો છે. 3 નાટકો છે, અભિજ્ઞાન શાકુંતલ, વિક્રમોર્વશીયમ અને માલવિકાગ્નિમિત્રમ. એમને રચેલા 2 મહાકાવ્યો છે, રઘુવંશ અને કુમારસંભવ, અને એમના 2 ખંડકાવ્યો છે, મેઘદૂત અને ઋતુસંહાર. આ ઉપરાંત પણ બીજી કેટલીક એવી કૃતિઓ છે જે કાલિદાસના નામે મળી આવે છે, પણ તેને સર્વ વિદ્વાનોનું સમર્થન મળતું નથી. એટલે કે કેટલાક લોકો એ કાલિદાસની કૃતિ માને છે અથવા તો કેટલાક એ કાલિદાસની કૃતિ ન માનતા હોય. તો આપણે હવે ભોજ અને કાલિદાસ વિશે થોડો પરિચય જોયો. હવે આપણે પાઠ તરફ જઈશું. પાઠનો અનુવાદ જોઈએ. એકદા જનસભાયામ ભોજેન ઉદ્ઘોષિતમ. એકવાર લોકસભામાં ભોજે જાહેર કર્યું, યદિ કશ્ચિત જન ભસ્મનામ રજ્જુમ નિર્માય મહ્યમ દાસ્યતિ તર્હિ અહમ તસ્મૈ રૂપ્યકાનાં સહસ્ત્રમ પ્રદાસ્યમ ઇતિ. જુઓ શું કહે છે, રાજા ભોજે જાહેર કર્યું કે જો કોઈ માણસ રાખ વડે દોરડું બનાવીને મને આપશે તો હું તેને 1000 રૂપિયા આપીશ. રાજ્ઞઃ ઉદ્ઘોષમ શ્રુત્વા સર્વે નાગરિકા જના ભસ્મનામ રજ્જુમ નિર્માતુમ પ્રયત્નરત્ના સંજાતા. જુઓ, રાજ્ઞ ઉદ્ઘોષમ, રાજાની જાહેરાત, શ્રુત્વા એટલે કે સાંભળીને, સર્વે નાગરિકો, બધા નાગરિકો, ભસ્મનામ રજ્જુ નિર્માતું, રાખ વડે દોરડું બનાવવા માટે પ્રયત્નરત્ના, પ્રયત્નશીલ થયા. રાજાએ જાહેરાત કરી કે જે માણસ મને રાખ વડે દોરડું બનાવીને આપશે તો હું તેને 1000 રૂપિયા આપીશ. એટલે આ રાજાની જાહેરાત સાંભળી અને જે તમામ નાગરિકો છે રાજ્યના, એ દરેક નાગરિક રાખ વડે દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થઈ ગયા, એટલે કે પ્રયત્ન કરવા માંડ્યા. પ્રાયઃ સર્વેષાં જનાનામ અયમ અનુભવ વર્તતે. મોટે ભાગે સર્વ માણસોનો એક અનુભવ હોય છે.
યત કસ્યચિત પદાર્થસ્ય નિર્માણાય પદાર્થા પદ્ધતિ જ્ઞાનમ પુરુષાર્થ ચ ઇતિ વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ. શું કહે છે જુઓ કે મોટે ભાગે દરેક વ્યક્તિનો અનુભવ હોય કે કોઈ પણ વસ્તુ બનાવવા માટે પદાર્થ, પદ્ધતિ જ્ઞાન અને પુરુષાર્થ એમ ત્રણ જરૂરી હોય છે. એટલે કે કોઈ પણ વસ્તુ બનાવવું હોય તો પહેલાં તો આપણે પદાર્થ એટલે કે જરૂરી ચીજ વસ્તુ, પછી પદ્ધતિ જ્ઞાન એને કેવી રીતે બનાવવું તે, અને પુરુષાર્થ એટલે કે મહેનત, આ ત્રણ વસ્તુ એકદમ જરૂરી બાબત છે. યદિ કારણભૂતા પદાર્થા ન સંતિ કસ્ય અપि નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન શક્યતે. શું કહે છે જુઓ કે જો કારણરૂપ બનેલા પદાર્થો ન હોય તો કોઈ પણ નવા પદાર્થને બનાવવાનું શક્ય થતું નથી. એટલે કે કયો પદાર્થ બનાવવો છે એનું કારણ જ આપણને ન હોય તો કોઈ પણ નવો જે પદાર્થ બનાવવાનો છે એ પદાર્થને બનાવવાનું શક્ય જ નથી. સત્સુ કારણભૂતેષુ પદાર્થેષુ અપि યદિ નિર્માણસ્ય પદ્ધતિ ના અવગતા તથાપિ પદાર્થસ્ય નિર્માણં કર્તુમ ન પારયામ. શું કહે છે જુઓ કે કારણ આપણને એમ કહ્યું કે પદાર્થ ન હોય તો કોઈ નવા પદાર્થને બનાવવાનું શક્ય જ નથી, પણ કારણરૂપ બનેલા પદાર્થો હોવા છતાં જો બનાવવાની પદ્ધતિ ન આવડતી હોય ત્યારે પણ વસ્તુને બનાવવામાં આપણે સફળ થતા નથી. એટલે કે જરૂરી સામાન બધું હોય પણ એને કેવી રીતે બનાવવું એ જ આપણને ના ખબર હોય તો પણ એમ કે એ વસ્તુને આપણે બનાવવા માટે સફળ ન થઈ શકીએ. પદાર્થા ઉપસ્થિતા સ્યુ નિર્માણ રીતિ અપि અવગતા સ્થાત્યમ અપि યાવત પર્યત જનપુરુષાર્થમ ન કરોતિ તાવત પર્યતમ, યાવત તાવત જ્યાં સુધી ત્યાં સુધી, સહ નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણમ કર્તુમ સમર્થો ન ભવતિ ઇતિ. જુઓ પછી બીજું પણ કહે છે કે પદાર્થ હાજર ન હોય એટલે કે નવી વસ્તુ બનાવવાની રીત પણ આપણે જાણી હોય પણ જ્યાં સુધી માણસ મહેનત ન કરે ત્યાં સુધી તે નવી વસ્તુ બનાવવામાં સફળ થતો નથી. જુઓ આપણને કેવી સરસ વાત કરી છે કે પહેલાં તો કોઈ વસ્તુ બનાવવાની હોય તો પદ્ધતિ જ્ઞાન, પુરુષાર્થ અને પદાર્થ આ ત્રણેય જરૂરી છે. પછી જો એમ કે પદાર્થ ન હોય તો નવો પદાર્થ બનાવવાનું શક્ય જ નથી. પછી પદાર્થ હોય પણ જો આપણને એની પદ્ધતિ ન આવડતી હોય તોય આપણે વસ્તુને બનાવવામાં સફળ ન થઈએ. અને પદાર્થ હાજર હોય એટલે કે નવી વસ્તુ હોય, બનાવવાની રીત પણ જોયેલી હોય પણ આપણામાં જો મહેનત જ કરવાની વાત ન હોય તો નવી વસ્તુ બનાવવામાં આપણે ક્યારેય સફળ થતા નથી. તો જુઓ મિત્રો, પદાર્થ, પદ્ધતિ જ્ઞાન અને પુરુષાર્થ આ ત્રણેયનું કેટલું મહત્ત્વ છે. એ ત્રણેય વિના આપણે કોઈ પણ કાર્ય ન કરી શકીએ એ બાબત આપણને સમજાવી છે.
આગળ જોઈએ. નગરસ્ય પ્રત્યેક જનમ સ્વકીયેન ઉપર્યુક્ત અનુભવેન પ્રથમમ રજ્જુ નિર્માણે આવશ્યકાનાં ભસ્મ જલાદીનાં પદાર્થાનામ એકત્રીકરણે પ્રવૃત્તઃ. જુઓ શું કહે છે, હવે દરેક નગરજન, પ્રત્યેક નગરજન હતા એ જેમ કહ્યું, આપણે વાત કરી એ મુજબ અનુભવ વડે દોરડું બનાવવા માટે જરૂરી હોય એવું દોરડું બનાવવા માટે શું જોઈએ? રાખ. રાખમાંથી દોરડું બનાવવાનું કહ્યું ને, એટલે કે રાખ, પછી બીજું શું જોઈએ? પાણી. તો કે રાખ, પાણી આ બધા પદાર્થોને એકઠા કરી અને પ્રવૃત્તિમાં લાગી ગયા દોરડું બનાવવા માટે. તતો ગોધૂમ ચૂર્ણેન રોટિકાયામ નિર્માણસ્ય યાદૃશી પદ્ધતિ તેન અવગતા આસીત તયા પદ્ધતા રજ્જુ નિર્માણે પ્રચંડેન પુરુષાર્થેન ઉદ્યતઃ જાત. જુઓ શું કહે છે, ગોધૂમ ચૂર્ણેન રોટિકાયા, ઘઉંના લોટની આપણે જે રોટલી બનાવીએ એ રોટલી બનાવવાની પદ્ધતિ જેને જાણેલી હતી એ પદ્ધતિથી દોરડું બનાવવા માટે જોરદાર પુરુષાર્થ વડે પ્રયત્નશીલ થયા. આપણે જેમ ઘઉંનો લોટ છે તો કે ઘઉંના લોટનો એ બાંધી અને આપણે એની રોટલી બનાવીએ એ પદ્ધતિ આપણે જોયેલી છે, જાણેલી છે. એટલે ઘઉંના લોટથી જેમ રોટલી બનાવીએ એ રીતે દોરડું બનાવવા માટે નગરના પ્રત્યેક જન છે એ પ્રયત્નશીલ કરવા મંડી પડ્યા. કૃત એનાપી બહુના પ્રયત્નેન ભસ્મ રજ્જુરૂપતામ ન પ્રાપ્તમ. બહુ કોશિશ કરી છતાં રાખ છે એ દોરડાનું સ્વરૂપ ન પામી. એટલે કે બહુ જ પ્રયત્ન કર્યો, રોટલી બનાવે, ઘઉંના લોટમાંથી લોટ બાંધી અને જેમ રોટલીને ગોળ આકાર આપે એમ પાણી અને રાખને ભેગા કરી અને દોરડાનો આકાર આપવા માટે બહુ જ પ્રયત્ન કર્યા, પણ કોઈ પણ નગરનો માણસ આ પદ્ધતિથી સફળ ન થયો. યતો હિ જલાર્ધમ ભસ્મ રજ્જુરૂપતા પ્રદાન કાલે વિશીર્ણમ સતરજ્જુરૂપમ ન સાધયતિ સ્મ. કેમ? તો કે પાણીથી ભીની થયેલી રાખ વડે દોરડાનું રૂપ આપતી વખતે વેરવિખેર થતાં દોરડાનું રૂપ સધાતું ન હતું. રાખમાં પાણી નાખી અને પછી એને દોરડાનું રૂપ આપે પણ દોરડાનું રૂપ અપાતું હતું નહીં. પછી આગળ, નિખિલો દિવસ એવમ એવ વ્યર્થ વ્યતીત પરિણામતઃ ભસ્મનામ પ્રણીતામ રજ્જુમ અવલોકયિતુમ રાજા નિરાસમ અભવત. શું કહે છે જુઓ, હવે આ રીતે આખો દિવસ લોકોએ પ્રયત્ન કર્યો પણ આખો દિવસ શું ગયો? નકામો ગયો. એના ફળ સ્વરૂપે રાખથી બનાવવામાં આવેલું દોરડું જોવાની રાજાની જે ઈચ્છા હતી એ ઈચ્છાને રાજા હતાશ થયા.
અપર અસ્મિન દિવસે રાજસભાયામ રાજા કાલિદાસાય અવદત ભવાન એવ સાધયતુમ ભસ્મનામ રજ્જુ ઇતિ. બીજા દિવસે રાજદરબારમાં રાજાએ કાલિદાસને કહ્યું કે હવે તમે જ રાખમાંથી દોરડું બનાવી આપો. કાલિદાસ સદ્ય એવ રજ્જુમ સાધયિતુમ પ્રયત્ન પરોભવત. કાલિદાસ છે એ તરત જ દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ થઈ ગયા. તેન પૂર્વે રજ્જુમ સમાનીતા. તેમને શું કર્યું? પહેલાં દોરડું લઈ આવ્યા. તતઃ તેન સા રજ્જુ સ્થાલિકાયામ સ્થાપિતા. પછી તેમને એ દોરડાને ક્યાં મૂક્યું? એક થાળીમાં. સ્થાલિકાયામ સ્થાપિતાયામ રજ્જુ કાલિદાસ અગ્નિ પ્રાક્ષિપ્ત. કાલિદાસે થાળીમાં એ દોરડું મૂક્યું, પછી થાળીમાં મૂકેલા દોરડા પર કાલિદાસે અગ્નિ મૂક્યો. સ્થાલિકાયામ સ્થિતા રજ્જુ યથા યથા અગ્નિમયી જાતા તથા તથા ભસ્મત્વેન પરિણમિતા. હવે એમને દોરડામાં આગ નાખી એટલે થાળીમાં રહેલું દોરડું જેમ જેમ આગ પકડતું ગયું તેમ તેમ એ સળગી અને રાખના સ્વરૂપમાં બદલાતું ગયું. એવમ કાલિદાસેન ભસ્મનામ રજ્જુ નિર્મિતા. આમ કાલિદાસે રાખ વડે દોરડું બનાવ્યું. પ્રશાંતે અગ્નો સ્થાલિકામ સ્થિતામ ભસ્મભૂતામ રજ્જુ કાલિદાસ રાજ્ઞ ભોજાય અદર્શયત. પછી એમને અગ્નિ જ્યારે ઓલવાઈ ગયો ત્યારે થાળીમાં રહેલું રાખનું દોરડું હતું એ કાલિદાસે રાજા ભોજને બતાવ્યું. રાજા પ્રસન્નો ભૂત્વા કાલિદાસાય રૂપ્યકાનામ સહસ્ત્રમ દદો. અને શરત મુજબ રાજાએ પ્રસન્ન થઈ અને કાલિદાસને 1000 રૂપિયા આપ્યા. પુરસ્કારેણ પ્રસન્નવદન કાલિદાસ ઉપસ્થિતાન જનાન પ્રત્યય ઉવાચ. પછી જે પુરસ્કારથી એમને પ્રાપ્ત થયો પછી કાલિદાસે હાજર રહેલા લોકોને કહ્યું. શું કહ્યું? પ્રવાહ પતિતો લોક પ્રવાહમ અનુસેવતે સેવમાન પ્રવાહમ તમ કાર્યમ સાધયેત મુવા. શું કહે છે? પ્રવાહમાં પડેલા લોકો પ્રવાહને અનુસરે, તે પ્રવાહને સેવતા તેઓ આનંદથી કાર્ય સિદ્ધ કરે. વૈચિત્ર અયસ્ય વિશ્વસ્ય પ્રવાહે સેવિતે અપી વા કાર્યસાધન વેલાયામ માનવ નિષ્ફલો ભવેત. પણ આ વિશ્વની વિચિત્રતાને લીધે પ્રવાહને સેવેલો હોય તો પણ માણસ કાર્ય સિદ્ધ કરવાના સમયે ક્યારેક એ અસફળ પણ થાય. કાલિદાસ કહે છે કે માણસ જ્યારે જે પ્રવાહ છે, જે રીત છે, એ રીતને જ અનુસરે ત્યારે એ રીતને અનુસરતા અનુસરતા ક્યારેક એનું કાર્ય સિદ્ધ થાય. પણ વિશ્વની એક વિચિત્રતા પણ છે કે જો પ્રવાહને સેવેલો માણસ હોય તો પણ એ કોઈક વાર ક્યારેક એ કાર્યમાં અસફળ થાય છે. મામ ઇવા અનુસર પ્રાજ્ઞો વિરુદ્ધમ મંત્રયેત ક્વચિત ભસ્મ ભવતુ નો રજ્જુ રજ્જુ ભસ્મ ભવતી ત્વતિ. શું કહે છે? દોરડું રાખ ન થાય તો રાખ દોરડું થઈ જાય. એમ મારી માફક અનુસરતા સમજદાર માણસે ક્યારેક વિરુદ્ધ વિચાર પણ કરવો જોઈએ. જુઓ, રાજાએ કહ્યું કે દોરડું બનાવવાનું, તો બધા રાખનું દોરડું બનાવવાનું, એટલે કે રાખ લઈ અને દોરડું બનાવવા માંડ્યા. પણ કાલિદાસે વિરુદ્ધ વિચાર્યું કે જો દોરડું રાખ ન થાય તો રાખ છે એ તો દોરડું બની જ જશે. એમ વિરુદ્ધ વિચાર્યું તો એમને દોરડાને થાળીમાં મૂકી અને અગ્નિ આપ્યો અને પછી એ દોરડાનું રાખ બનાવી. તો રાજાને તો રાખ સ્વરૂપે દોરડું જ જોવું હતું. તો આપણે રાખમાંથી દોરડું ન બન્યું તો દોરડામાંથી પણ રાખ બને. જેમ કાલિદાસે વિરુદ્ધ વિચાર્યું તો એમનો વિરુદ્ધ વિચાર એમનો સફળ થયો. તો એ પણ એમ જ કહે છે કે આપણે સતત યાદ રાખવાનું છે કે પુરુષાર્થ અને જે બુદ્ધિમાન માણસ છે એના માટે સંસારમાં કોઈ પણ વસ્તુ અસંભવ નથી. આ પાઠ આપણે હવે અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.